તો હાલોલની હરીદર્શન સોસાયટી પણ જળબંબાકાર થઈ છે. સોસાયટીના ઘર અને પાર્કિંગમાં પાણી ફરી વળ્યા છે. સોસાયટીમાં પાર્ક કરેલી ગાડીઓ પણ પાણીમાં ગરકાવ થઈ છે. ગરનાળું બંધ થતા પાણીનો પ્રવાહ વધતા મુશ્કેલીમાં પણ વધારો થયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હાલોલની હરીદર્શન સોસાયટીના આ દ્રશ્યો છે, જ્યાં એક તરફ ભારે વરસાદ અને બીજી તરફ ગરનાળું બંધ કરાતા જે પાણી છે તે હરીદર્શન સોસાયટીમાં ફરી વળ્યું છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો બીજી તરફ પાર્કિંગમાં જે પાર્ક કરેલી ગાડીઓ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ છે.
હાલોલમાં આજે સવારે થયેલા અનરાધાર વરસાદે, એટલે કે આઠથી દસ ઇંચ વરસાદે હાલોલના અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા. અનેક સોસાયટીઓ નીચેના મકાનોમાં પાણી ઘૂસી ગયું. તેવો જ એક વિસ્તારમાં મકાન છે કે જ્યાં રહેતા પરિવારે પાણીથી બચાવવા પોતાની જે ચીજ વસ્તુઓ છે તેને આ જ રીતના ઉપર મૂકવી પડી, પણ છતાં પણ તેમને મોટું નુકસાન છે. તમે જોઈ રહ્યા છો અત્યારે પણ મેઇન રૂમની અંદર, એટલે કે જે મુખ્ય હોલ કહેવાય તેની અંદર પાણી છે. બીજી બાજુ આ મકાનમાં જે બહેનો છે તે અત્યારે પાણી સાફ, એટલે કે પાણીની સાથે કાદવ કીચડનું જે સામ્રાજ્ય છે, તમે જોઈ રહ્યા છો કે પાણી કેટલી હદે અંદર આવ્યું હશે અને તેને કારણે લોકોને મુશ્કેલી છે. વરસાદ રોકાયો તે રાતની વાત છે, પણ ક્યાંક ને ક્યાંક એ પાણી અંદર આવવાને કારણે લોકોનું જીવન જીવવું મુશ્કેલ છે. એ બેન સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ. બેન, કઈ રીતના પાણી આવ્યું ને શું મુશ્કેલી પડી?
સવારે સાડા છ એ વરસાદ ચાલુ થયો, અડધા કલાકમાં જ પાણી બિલ્ડિંગમાં બેઠા, બાઇકોને એવું ડૂબવા લાગ્યું. પછી ધીરે ધીરે ઘરમાં આવ્યું અને આ રસોડું ડૂબે ને એટલું પાણી આવી ગયું છે. અને ફ્રીજ, ટીવી, કપડાં ધોવાનું મશીન, ઘંટી, બેડ, સોફા બધું જ પલળી ગયું છે. ઘઉં, ચોખા, જે બી કરિયાણું, મતલબ નીચેના પાંચે ઘરમાં અને આખી સોસાયટી ઉલ્લાસનગરમાં બધે જ પાણી ભરાય છે.
આવું પાણી પહેલા ક્યારે આવ્યું?
બે મહિના પહેલાં હમણાં જ આવ્યું હતું, આ ફરીવાર બે મહિનામાં આવ્યું. હા, અને અહીંયા પેલું કેવું નાડું થોડું પોરું કરે તો પાણી જાય, પણ પાણીનો નિકાલ નથી.
પાણીનો નિકાલ નથી. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે અહીંયા જે રસોડું છે તેનો સામાન પર ઉપર ચડાવી દેવામાં આવ્યો છે, એટલે કે કરિયાણું જેટલું બચાવી શકાય એટલો બચાવવાનો પ્રયત્ન છે. ઘરની આજુબાજુનો તમામ જે ભાગ છે, ગેલેરીનો ભાગ હોય કે પાછળનો ભાગ હોય, તે તમામ પાણીમાં ગરકાવ છે. એટલે કે પાણી એક બાજુ વરસાદી પાણી ને બીજી બાજુ જે પર્વત ઉપરથી આવતા પાણીએ ક્યાંક ને ક્યાંક કબજો કર્યો. તો બેન, આપને પૂછવા માંગીશ, આ પાણી આવ્યું કેટલું નુકસાન છે ને કઈ મુશ્કેલીઓ છે?
આ પાણી બહુ જ આવી ગયું. સવારે સાડા છ ચાલુ થઈ ગયો વરસાદ અને એટલું બધું નુકસાન થયું કે બે મહિના પહેલાં પણ એટલું નુકસાન હતું, અત્યારે બી એટલું નુકસાન છે. કોઈ પણ જોવાય આવતું નથી, પાલિકાવાળા પણ કોઈ જ જોવા નથી આવતું હાલોલની અંદર.
નિકાલ નથી થતો આ પાણી?
કોઈ જ નિકાલ નથી, કોઈ જ નિકાલ નથી કે કેટલું પાણી આવી, કોઈ જોવા નહીં, કશું પૂછવા નહીં, કશું જ નહીં. બસ ડન. એક વરસાદ આવે તો એટલું પાણી આવી જાય, પણ કોઈ પણ જાતનો નિકાલ નથી. આખી સોસાયટીમાં એવું છે દર વર્ષે.
આખી સોસાયટીમાં આ જ પરિસ્થિતિ છે. આ તો એક મકાન છે, જે મકાનમાં રહેતો પરિવાર અત્યારે મૂંઝવણમાં છે કે વરસાદી પાણીએ નુકસાન તો કર્યું છે, સાથે કરિયાણું પણ વરસાદી પાણીમાં વહી ગયું, બાઇકો ડૂબી ગયા, ગાડીઓ ડૂબી ગયા અને ઘરની અંદર કાદવ કીચડે સામ્રાજ્ય જમાવ્યું છે. તેમનું કેવું છે કે આ નુકસાનીમાંથી ક્યારે બહાર આવશે તે નક્કી નથી. પણ હાલોલના નગર સેવા સદનના અધિકારીઓ કે કોઈ પણ લોકો જોવા નથી આવતા અને તેને કારણે આ લોકોની મુશ્કેલી વધારે વધી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Halol.